શું કરશું કયો ને?
તો કાંઈ ન કરે, તમારા દાદાને કહેવાય મીઠા નિવેદ ખાઈ લેવાય.
એવું છે.
હા, હે ને, કેમ કે ઈ ઘેટાન બકરા કાપવાનો ત્યાં ચાલુ કરી દો તો વળી પોલીસ વાળા આવી નડી જાય અને ગુનો દાખલ થાય.
એટલે
એની કરતા દાદાને કહેવાય કે દાદા ઘેટા બકરા બંધ કરી દો અને મીઠા નિવેદ ચાલુ કરી દો. નમો બુદ્ધાય, જય ભીમ. હવે આ મંદિર છે ભેસાસુર દાદાનું. કદાચ તમને લોકોને યાદ હશે કે આયા બે માળી આવ્યા હતા અને એને શ્રીફળ વધારવાની ના પાડી હતી, પછી આપણે અહીંયા ધક્કો થયો હતો. ત્યારે અહીંયા બલિ પ્રથા હાલતી, ઘેટા ને બકરાને એવું ચડાવતા. જોકે ત્યાર પછી તો બધું બંધ થઈ ગયું છે. મેં અત્યારે અહીંયા જોયું તો કાંઈ એવું નથી, નકર પહેલાં તો આ બધી જગ્યામાં નકરા ઘેટાના ને બકરાના ચામડા પડ્યા રહેતા, પાછળના હોલમાં મોટા મોટા હથિયારો હતા, માંસ કાપવાના ને એવા બધા. આજે પાછો ધક્કો આયા એટલા માટે થયો છે કે હમણાં મને દીપકભાઈ ચુડાસમાનો ફોન આવ્યો હતો અને એણે મને એવું કીધું કે ભાઈ અમારા ભેસાસુર દાદાનું ભાણું બંધ થઈ ગયું છે. એટલે મેં કીધું એ વળી હું, આપણને તો આવી બધી બહુ ઓછી ખબર પડે. એટલે એણે કીધું કે તમે ગયા હતા ને ત્યાં ભેસાસુર દાદા, મેં કીધું હા, એ ઓલા બલી ચડાવતા. એ રેકોર્ડિંગ હમણાં નાખું છું તો તમે સાંભળશો જ, પણ છતાંય હું કહું કે એણે એવું કીધું કે અમારી ભાણું બંધ થઈ ગયું છે ને એ જે તે ત્યાં તમારા આગેવાનોએ કોઈ ફરિયાદ કરી હતી, ફરિયાદમાં સમાધાન કરાવો તો અમારા દાદાનું ભાણું ચાલુ થાય. એટલે મેં કીધું ભાઈ બલી ચડાવવાની, તો કે ના ના બલી નહીં ચડાવવાની, પણ કોઈ મહેમાન આવે તો ઘેટો બકરો કાપે તો એ કાપે ને બલી જ કહેવાય. તો હું દાદાને વિનંતી કરવા આવ્યો છું કે દાદા હવે બલી ચડશે તો નહીં, ઘેટા બકરા જ નહીં ચડે, પણ તમે મીઠા નિવેદ ખાવાનું ચાલુ કરીને તમારા જે કાંઈ ભાણા બંધ થયા છે એ ચાલુ કરાવી દો, ખોટું ભીખું ન રહેવાય. એટલે આપણે દાદાને વિનંતી કરવા આવ્યા હતા, એક કામ હતું એટલે આવ્યો હતો, તો હાર હાર મેં કીધું આયા ભેસાસુર દાદાની મુલાકાત કરતા જઈ, રેકોર્ડિંગ નાખું છું, સાંભળજો ને તમે દાદાને વિનંતી કરજો કે હવે મીઠા નિવેદ ખાઈ લે. જય ભીમ.
હાલો વસંતભાઈ, જય ભીમ. દીપક ચુડાસમા વાત કરું ભાઈ. હલો.
હા બોલો.
સુતા છો હું હજી?
ના ભાઈ ના, ચાલુ ગાડીએ બોલો.
હવે એક થોડી તમારી મદદની જરૂર છે ભાઈ.
બોલો ને.
આપણે ઓલા ભેસાસુર દાદાના જે મંદિર છે એનું ભાણું બંધ છે, તમને ખબર છે.
શું બંધ છે?
ઓલા ભેસાસુર દાદાનું જે ભાણું બંધ છે ને, ખબર એ વિવાદ થયો તો
હા, હા,
મીઠાપુર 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 નિકી.
હા હા.
હવે એ દાદાનું ભાણું અમારા સમાજમાં એવું લાગે છે કે દાદા જમતા નથી, બરાબર?
તો શું કરશું?
તો થોડુંક એમાં કાંઈક મહેનત કરી અને દાદાનું ભાણું ચાલુ થઈ જાય એવું કરાવો ને ભાઈ.
શું કરવાનું એમાં એ કયો ને.
એમાં ત્યાંના જે આગેવાનો કઈ ફરિયાદ બરિયાદો કરેલી છે ને,
Turn left onto National Highway 351G.
હા,
તો એને કઈ સમાધાન પેટે બેસાડવાનું થોડું થાય તો ભાઈ, કારણ કે અમારા સમાજમાં અને આ તમારા સમાજમાં ઘણું બધું.
એટલે ત્યાં ઓલું બકરા ચડાવવાનું બંધ થઈ ગયું છે, ચાલુ કરવાનું એમ.
હા, એ
એના માટે હું મહેનત ન કરી શકું હો ભાઈ. બલિ પ્રથા બંધ છે એ ખબર છે ને દેશમાં?
કરજો. બલી પ્રથા બંધ છે, પણ આપણે તમારા સમાજમાં ચાલુ છે, બરાબર?
Next left
હા
આપણે અમારા
onto National Highway
હા, પણ ક્યાંક ક્યાંક થતું હોય તો મને દેખાડજો ને તમ તારે, આપણે એનો વિરોધ કરવાનો છે.
સમાજમાં ચાલુ છે, બધે સદંતર તો બંધ નથી.
હા, પણ હું શું કઉ છું કે અમારા સમાજમાં ક્યાંય એવું હોય અને તમને દેખ
બલી પ્રથા નહીં ભાઈ, બલી પ્રથા નહીં વસંતભાઈ, આપણે બલી પ્રથાના નામે ક્યાંય કરવું નથી, દાદાને ક્યાંય બલી ચડાવી નથી, બરાબર?
તો. હા,
દાદાને જ્યાં બલી ચડાવે ને એનો વિરોધી હું બની તમતારે
પણ હું એમ કઉ છું કે ત્યાં તમે ટૂંકમાં તો ઘેટા બકરા જ ચડાવો છો કે બીજું કઈ?
ન ચડાવવાના નહીં, પણ આપણે કોઈ મહેમાન આવે તો એને કદાચ બોકડા કાપવાથી, ઘેટા કાપવાથી ગુનો બને છે.
તો હા હા હા, બને ને.
હે, એવું છે?
હા,
તો હું કરશું જો ને,
તો કાંઈ ન કરે, તમારા દાદાને કહેવાય મીઠા નિવેદ ખાઈ લેવાય.
એવું છે
હા, હે ને, કેમ કે ઈ ઘેટા બકરા કાપવાનો ત્યાં ચાલુ કરજો તો વળી પોલીસ વાળા આવી નડી જાય અને ગુનો દાખલ થાય.
એટલે હમ
એની કરતા દાદાને કહેવાય કે દાદા ઘેટા બકરા બંધ કરી દો અને મીઠા નિવેદ ચાલુ કરી દો.
હમ હા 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 હા, થતું હોય તો કરો વસંતભાઈ, તમારો વળતો તો કરો ને.
મારાથી કાંઈ ન થાય કે હું થોડોક રાષ્ટ્રપતિ છું તો હું આમાં કંઈક નવો કાયદો લઈ આવું?
નવો કાયદાની વાત નથી દાદા, આપણે બલી પ્રથા નથી કરવી, બલી પ્રથા કરવાની જ નથી.
તો પણ બીજું તેમાં કાંઈ ન થાય. હા, પણ તમે બલિ પ્રથા એટલે તમે કહો છો કોઈક મહેમાન આવે અને ત્યાં ઘેટો બકરો કાપે તો એ કાપે એને બલિ પ્રથા ન કહેવાય?
નહીં નહીં, એ ધર્મના નામે ચડાવે તો
તો શું કહેવાય? હા, તો ધર્મના નામે એ ઘેટા ને બકરા કાપવા એ ગુનો છે ને?
આ બધા સાંભળો, આ ખાટકી બધા કાપે છે તો આપણે એને, હા એમ કહો ધર્મના નામે અમારે જ નથી કાપવું.
એ થોડા ધર્મના નામે કાપે છે. એને તો લાયસન્સ છે શાક મટન વેચવાનું, બરાબર?
હા
એટલે એ લોકો કાપે છે.
હા
આપણી પાસે તો એવા લાયસન્સ નથી કે ધર્મના નામે તમે ઘેટા બકરા પાડા બોકડા કાપી નાખો એમ. એમ ડખો છે ભાઈ.
હા
હે ને, એ લોકો લાયસન્સ વાળા છે અને લાયસન્સ વાળા ન હોય એને પોલીસ પાસે ઉપાડી લે છે ને.
હમ, એવું છે.
એવું છે બધું. એટલે દાદાને કયો મીઠું નિવેદ ચાલુ કરી દો, રજા બજા લઈ લ્યો દાદાની. આ ન કરાય.
હમ, એવું છે.
હા.